જય માતાજી મિત્રો, આ છે આપણા અનિક અનિકુમાર.
બોલો.
શું કરી રહ્યા?
બસ, કોણ બેઠા છે કોણ?
બેઠા હતો એમ?
હવે.
હમ અને આ છે અમારે વિશાલભાઈ. વિશાલભાઈ, શું કરી રહ્યા?
આ ખૂંટીયું કાઢીને આમાં ફિટ કરવાની છે.
ગો કવર ફિટ કરવાનું.
ગો કવર ફિટ કરવાનું છે એમ? હમ મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આમાં ગો ગો કવર ફિટ કરવાનું છે. તમે જોઈ શકો છો, આ અમારા વિશાલભાઈ ખૂંટી કાઢે છે અને અનિક કુમાર આ જો મોબાઈલ ફેંદે છે. અનિક કુમાર.
બોલો.
ચમ તમે મોબાઈલ ફેંદો છો?
બસ, ઘડીક થાક લાગે એટલે વ્યૂમાં ખાવા માટે ફોન ફેંકતા હતા કોણ.
એવું એમ?
હોય.
કશો વાંધો નહીં. અને અમારા વિશાલભાઈ ખૂંટીઓ ઘરવાનું ચાલુ છે, પછી જવું છે. હવે આ ફિટ કરવા માટે જવું છે, ગો કવર ફિટ કરવા માટે જવું છે. જો, કામકાજ ચાલુ છે. આ છે આપણો ગો કવરના ઉપર આવે એ વેટલા છે. જો, આ પાણી ચાલુ થઈ ગયું છે અંદર અને હવે ગો કવર ફિટ કરવા જવું છે અને આ ખૂંટીઓ ઘડવાનું ચાલુ છે. વિશાલભાઈ, આપણે ચાલુ રાખો. અને અનિક કુમાર જો, અનિક કુમાર તો વિડીયો બનાવવાનું ચાલુ છે. હવે આપણો બ્લોગ આટલે સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.